રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આ 5 રાશિઓ માટે અદ્ભુત સંયોગો બની રહ્યા છે. હા મિત્રો, ભગવાન ભોલેનાથ હવે 12 રાશિઓમાંથી ઘણા ખુશ થઈ ગયા છે, જેના કારણે આ રાશિના જાતકોના જીવનમાં મોટા સારા સમાચાર અને મોટી સફળતા મળવા જઈ રહી છે. મિત્રો, આ વખતે સાવનનો મહિનો ખૂબ જ શુભ રહેવાનો છે, કારણ કે આ સમય દરમિયાન ગ્રહો અને નક્ષત્રોના ઘણા દુર્લભ સંયોગો થવાના છે. આ વર્ષે સાવન મહિનો 22 જુલાઈથી શરૂ થઈ રહ્યો છે અને તે 19 ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. આ વખતે સાવન પર ખૂબ જ દુર્લભ સંયોગો બનવા જઈ રહ્યા છે, જે તમામ રાશિઓને અસર કરશે. મિત્રો, ભગવાન ભોલેનાથ હવે તેનાથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. 12 રાશિઓમાંથી 6 રાશિઓ, જેના કારણે હવે આ 6 રાશિના લોકોના જીવનના તમામ દુઃખ અને કષ્ટ દૂર થવાના છે. અને હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી લોકો આ રાશિના જાતકોને તેમના જીવનમાં અપાર ખુશીઓ અને ખુશીઓ આવવાની છે. આ વિડીયોમાં અમે તમને એવી કેટલીક ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જુઓ. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ 6 રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ મહત્વનો છે. મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ભગવાન શિવને સમર્પિત છે. આખો મહિનો ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. ભગવાન ભોલેનાથના ભક્તો માટે સાવનનો મહિનો કોઈ તહેવારથી ઓછો નથી. આ વર્ષે 22 જુલાઈ 2024થી શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે અને તે 19મીએ સમાપ્ત થશે ઓગસ્ટ, અને આ વર્ષે સાવનના પૂરા 29 દિવસ રહેશે. આ ઘણા વર્ષો પછી થઈ રહ્યું છે જ્યારે સોમવારથી સાવન શરૂ થઈ રહ્યું છે. અને ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ વિશે વાત કરીએ તો શુક્રદિત્ય, બુધાદિત્ય, નવપંચમ યોગ જેવા રાજયોગો પણ રચાઈ રહ્યા છે. ગજકેસરી યોગ, કુબેર યોગ, શશ યોગ રચાઈ રહ્યા છે. તો ચાલો જાણીએ કે કઈ રાશિ માટે સાવન મહિનો લાભદાયી રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તોએ અવનવી વાતો ચેનલનો આ વિડિયો અવશ્ય લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો બોક્સ, જેથી ભગવાન તમને ભોલેનાથના આશીર્વાદ સીધા જ મળી શકે. અમે તમને જણાવી દઈએ કે સાવન મહિનામાં ભોલેનાથના આશીર્વાદ પહેલા સાવનના સોમવારે પ્રીતિ યોગ, આયુષ્માન યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગની રચના થઈ રહી છે.
જેના કારણે હવે 12 રાશિઓમાંથી 6 રાશિના લોકોનું ભાગ્ય ચમકી રહ્યું છે. કહેવાય છે કે આ 6 રાશિઓ પર મહાદેવની કૃપા થવાની છે. ચાલો જાણીએ કઈ કઈ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને આ સાવન મહિનામાં મોટા સારા સમાચાર મળશે. તો મિત્રો, આ યાદીમાં આવનાર પ્રથમ રાશિ મેષ છે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે સાવન મહિનો આવશે. મેષ રાશિના જાતકોને કહો કે મેષ રાશિના જાતકોને ખાસ લાભ મળવાનો છે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ હતી તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા માટે એક ખૂબ જ ભાગ્યશાળી મહિનો છે. આ સમયે તમને ચારે બાજુથી ખુશીઓ મળવાની છે. તમને અપાર ધન પ્રાપ્ત થવાના છે. માટે મહાન શુભ સંયોગ સર્જાઈ રહ્યો છે. તમે આ સમયે મેષ રાશિના લોકો તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. હવે સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. તમને દરેક બાજુથી આર્થિક લાભ મળવાનો છે અને સાથે જ તમને એ પણ જણાવી દઈએ, નોકરી કરો તો મેષ રાશિના લોકોને સાવન મહિનામાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે. જેમ કે આ રાશિના લોકોને તમારી પ્રમોશન મળી શકે છે. પોતાના ક્ષેત્રમાં પ્રગતિ થશે. વ્યાપારી વર્ગના લોકોનું કાર્યક્ષેત્ર અને આવકના સ્ત્રોતમાં વધારો થશે. આ સાથે જ તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. એવું માનવામાં આવે છે કે વૈશાખમાં મેષ રાશિના જાતકોને જીવનમાં ઘણો ફાયદો થશે. આ મહિને તમને તમારા પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળવાનો છે. આ યાદીમાં આગામી રાશિ છે મકર. મકર રાશિના લોકો માટે શ્રાવણ મહિનો લાભદાયી સાબિત થશે. મકર રાશિના લોકો માટે શ્રાવણનો મહિનો લાભદાયી સાબિત થશે. ભોલેનાથના વિશેષ આશીર્વાદ તમારા પર વરસશે. મકર રાશિના લોકો તમને જણાવી દઈએ કે શ્રાવણનો મહિનો મકર રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે. મકર રાશિ એ ખૂબ જ લાભદાયી છે. મિત્રો, ચાલો આપણે મકર રાશિના લોકોને જણાવીએ કે ભગવાન શિવ તમારા પર અપાર આશીર્વાદ વરસાવી રહ્યા છે, જેના કારણે તેમને આર્થિક લાભ થવાની સંભાવના છે. મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળી શકે છે અને જેઓ નોકરી કરે છે તેમને તેમના પદમાં પ્રમોશન મળશે. સાથે જ જેઓ વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માગે છે તેમને પણ તેમાં સફળતા મળવાની સંભાવના છે.
ભારત જેઓ વિદેશમાં કામ કરવા અને અભ્યાસ કરવા માગે છે તે તમને જણાવી દઈએ કે જેઓ બિઝનેસમેન છે તેઓને બિઝનેસમાં વધુ નફો થવાની સંભાવના છે. તમારી સામે સફળતાપૂર્વક પૂર્ણ થતી દેખાઈ રહી છે, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર નથી. મકર. આ રાશિના નોકરિયાત લોકો માટે અષાઢનો મહિનો વિશેષ લાભદાયી છે. તેમને પ્રમોશન વગેરે મળી શકે છે. આ મહિનામાં તમારી આવકમાં વધારો થઈ શકે છે. મકર રાશિના જાતકો માટે સાવનનો મહિનો ખૂબ જ લાભદાયી છે. અહીં તમને નોકરીની શ્રેષ્ઠ તકો મળી શકે છે. નોકરિયાત લોકોના પગાર ધોરણમાં વધારો થઈ શકે છે. પદમાં પણ ઉન્નતિની આશા રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેવાની સંભાવના છે. એવું કહેવું ખોટું નથી કે ભગવાન શિવના આશીર્વાદથી સમય તમારા પક્ષમાં છે અને શક્ય તેટલું કલ્યાણ કરો, અન્યનો વધુ ફાયદો અને ફાયદો થશે. મિત્રો, આ લિસ્ટની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી અવનવી વાતો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવા માહિતીપ્રદ વિડીયો સમયસર મળતા રહે. આ લિસ્ટની આગામી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે સાવનનો મહિનો ખૂબ જ સારો રહેવાનો છે. જીવનમાં ખુશીઓ જ આવવાની છે. મિત્રો, સિંહ રાશિના લોકો પર ભગવાન શંકરની વિશેષ કૃપા રહેશે. સિંહ રાશિના જાતકો માટે સાવનનો મહિનો ખૂબ જ લાભદાયી અને લાભદાયી સાબિત થવાનો છે. Rashifal કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાની સંભાવના છે. ચાલો તમને જણાવીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમે કરેલી બધી મહેનતનું ફળ મળે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા ન રહે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે તમે સમયસર પૂર્ણ કરી શકશો. તમારા પરિવાર અને મિત્રોનો પૂરો સહયોગ મેળવો. ચાલો તમને જણાવીએ કે ભગવાન શિવની અપાર કૃપા તમારા પર છે અને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. ધન કમાવવાની ઘણી તકો મળશે અને અનેક પ્રકારના લાભ થશે. ઉપરોક્ત ખાસ કરવામાં આવી રહ્યો છે અને સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. કોઈ જૂના રોગથી બચી શકશો, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને તમને આ મહિને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા. કન્યા રાશિના લોકોને જણાવીએ કે કન્યા રાશિના લોકો આ પવિત્ર માસમાં પરિણામ ખૂબ જ સુખદ રહેશે.
ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને નોકરી મળવાના નવા સ્ત્રોત બની રહ્યા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને જોઈતી નોકરી મળવાની સંભાવના છે. વિદેશમાં જઈને ભણવું હોય તો તે પણ પૂરું થઈ શકે છે. મિત્રો, જે પણ કામમાં કન્યા રાશિના લોકો હાથ લગાવે છે તે સફળ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશ જવાની તક મળશે. અપરિણિત લોકો માટે લગ્નની સારી તકો આવશે. તમને તમારા જીવનસાથીનો સાથ, સાથીદારી અને પ્રેમ મળશે. આષાઢનો મહિનો તમારા પર, ખાસ કરીને કન્યા રાશિના લોકો પર ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. જો તમે વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોયું છે, તો તે તમામ વિદ્યાર્થીઓ જેઓ વિદેશમાં ભણવાનું સપનું જોઈ રહ્યા છે, તેઓનું સપનું આ પવિત્ર મહિનામાં ચોક્કસથી પૂરું થશે. સાવન માસમાં આર્થિક સંકટ અને આવકનો સ્ત્રોત ઝડપથી વધશે. મિત્રો, આ યાદીમાં આવનારી રાશિ તુલા છે. આ રાશિના લોકોને કહો કે તુલા રાશિના લોકો માટે પણ સાવનનો મહિનો સારો રહેવાનો છે. સાવન મહિનો તમારા માટે ખાસ સારો રહેશે, જેના કારણે તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે. તુલા રાશિના લોકો વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોતા હોય છે, તો આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો, તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. તમને ધાર્મિક કાર્યોમાં રસ હોઈ શકે છે. તુલા રાશિના જાતકો માટે આ મહિનો અષાઢનો પવિત્ર મહિનો તુલા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. આ સમયે જૂના વિવાદોનો ઉકેલ આવશે અને સંકટના વાદળો દૂર થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આ સાથે સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. માનસિક સ્થિતિ શાંત રહેશે. આવકના સ્ત્રોતમાં વધારો થશે. શ્રાવણનો મહિનો તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. કર્ક રાશિના જાતકો માટે પણ શ્રાવણનો મહિનો શુભ રહેશે. કર્ક રાશિના જાતકોને કહો કે શ્રાવણ મહિનામાં તમારા પર વિશેષ કૃપા વરસવા જઈ રહી છે, જેના કારણે કર્ક રાશિવાળા લોકો ભણવાનું સપનું જોઈ રહ્યા છે અથવા વિદેશમાં કામ કરો છો, તો આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોર્ટના કેસમાં સંઘર્ષ કરી રહ્યા છો, તો તમને આમાં ચોક્કસપણે સફળતા મળશે. અમે તમને કહીએ છીએ કે તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હોઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સાવન મહિનામાં તમારા માટે અચાનક ધન પ્રાપ્તિની પ્રચંડ સંભાવનાઓ છે અને કોઈ પણ કાર્ય માટે હાથ ધરાયેલી યાત્રાઓ તમારા માટે મોટાભાગે સફળ સાબિત થશે.
તે પ્રવાસોથી તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો, જો તમે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો, તો તમે તમારું ઘર ખરીદી શકો છો. કર્ક રાશિના જાતકો માટે આ મહિને ધનના નવા માર્ગો ખુલી શકે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા માટે સાવનનો મહિનો ખૂબ જ સારો સાબિત થશે. હા મિત્રો, આ કેટલીક ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર ભગવાન શિવ વિશેષ કૃપા વરસાવે છે. ભાગ્ય તેમને પૂરો સાથ આપશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી હવે આ 6 રાશિઓ, 6 મોટી રાશિના લોકોને તેમના જીવનમાં કેટલાક મોટા સારા સમાચાર મળશે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, આજે આટલું જ. જય ભગવાન ભોલેનાથ.